આજ રોજ 13 તારીખ શનિવારના રોજ બરોડા પબ્લિક સ્કુલ ખાતે 2023-24માં વિવિધ કેટેગરી જેવી કે અભ્યાસ, રમત ગમત, સંગીત, લેખન, વાંચન, શિસ્તબદ્ધતા વગેરે ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને એવોર્ડ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રીમાન શૈલેષભાઈ મહેતા, સોટ્ટા મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના ટ્રસ્ટી મીનાબેન મહેતા અને અન્ય ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. ત્યારબાદ બરોડા પબ્લિક સ્કૂલના ટ્રસ્ટીગણ ધારાસભ્ય શ્રીમાન શૈલેષભાઈ મહેતા તેમજ સ્કૂલના પ્રિન્સિપલને પુષ્પગુચ્છ, વૃક્ષના છોડ તેમજ બેચ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું તથા બરોડા પબ્લિક શાળાનો જ ભૂતપૂર્વ વિદ્યાર્થી, જે હાલમાં ફિલ્મ ક્ષેત્રે પોતાનું નામ રોશન કરી રહ્યો છે, એ હિત કગરાણા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ અને વાલીઓના ઉત્તમ પ્રદર્શનની સરાહના કરી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણા આપી હતી.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પરની આ બરોડા પબ્લિક સ્કૂલ, જેમાં આજે એવોર્ડ સેરેમની રાખવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓ જે અભ્યાસમાં સારું પરફોર્મ કર્યું એમને એવોર્ડ આપવાનો. ધોરણ 8, 9, 10, 11 અને 12ના જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવતા હોય એ લોકોને સ્કોલરશીપ આપવાની. આઠમા ધોરણના હોય તો એને 8,000, નવમા ધોરણના 9,000, દસમાના 10,000, 11માના 11,000 અને 12મા ધોરણનાને 12,000 જેવી માતબર રકમની સ્કોલરશીપ વિદ્યાર્થીઓને આપવી. સાથે જ જે ખેલ મહાકુંભ અને અન્ય રમતગમતની પ્રવૃત્તિઓમાં ભાગ લઈને એમાં પણ શાળાનું નામ અને ગૌરવ વધાર્યું હોય એવા વિદ્યાર્થીઓને એવોર્ડ આપવાનો. સારા શિક્ષણ માટે શિક્ષકોને, ટીચર્સને પણ એવોર્ડ આપવાના. આ રીતે વિવિધ કેટેગરીના એવોર્ડ સેરેમનીનો આજે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો. મુખ્યત્વે આની પાછળ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો, એમને જે ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ હોય એમાં આગળ વધે એને માટે જ્યાં જરૂર પડે ત્યાં શાળા મેનેજમેન્ટ તરફથી મદદરૂપ થવાનું, શિક્ષકોને પણ પ્રોત્સાહિત કરીને વિદ્યાર્થીઓના શિક્ષણમાં એ લોકો વધુ રસ લઈને ભણાવે એ પ્રમાણેનું આયોજન શાળાનું મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે. હું આમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું. જે લોકોને એવોર્ડ મળ્યા છે એ તમામને અભિનંદન આપું છું. જે લોકોને સ્કોલરશીપ મળી છે એ વિદ્યાર્થીઓને પણ અભિનંદન આપું છું. અને આજના ફંક્શનની વિશેષતામાં આ જ શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હીર, જે અત્યારે ફિલ્મ લાઇનમાં ફિલ્મ પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને સ્ક્રિપ્ટ રાઇટરની ભૂમિકા ભજવી રહ્યો છે, એને ચીફ ગેસ્ટ તરીકે બોલાવવામાં આવ્યો હતો અને એના દ્વારા પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. એને પણ અભિનંદન આપું છું. સાથે સાથે વિદ્યાર્થીઓને એમના ભવિષ્ય માટે ઉજ્જળ કારકિર્દી દ્વારા શાળાનું, શહેરનું, રાજ્યનું, દેશનું નામ રોશન કરે એવી તમામ વિદ્યાર્થીઓની પાસે અપેક્ષા પણ રાખું છું. આભાર.